ૐ ગણેશ, હર હર મહાદેવ. હવે આપણે હોળીની વાત કરી, હોળીના બીજા દિવસે ધૂળેટીની વાત કરી, પણ શું એ ખબર છે કે ધર્મસિંધુ, નિર્ણય સિંધુ, સ્કંદ પુરાણ, વ્રતોના ગ્રંથો શું કહે છે એના સિવાય? તો એનો આગલો દિવસ એટલે કે હોળી, ધૂળેટી અને એના પછીનો એટલે કે ફાગણ વદ એકમનો જે દિવસ છે ને, એ પણ કંઈ આગળના બે દિવસથી ઓછો મહત્વપૂર્ણ નથી, એ પણ બહુ જ મહત્વપૂર્ણ છે. આ સત્સંગ આજે હું તમને કરાવીશ, સંભળાવીશ શું કરવું જોઈએ શું નહીં. અને જો તમને આ સત્સંગ વિશે વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ અવશ્ય કરજો. અને હા, શું તમે આ સત્સંગ કે વિષય વિશે શું પહેલાં સાંભળ્યું હતું? જો સાંભળ્યું હોય તો કોમેન્ટમાં જણાવજો અને ના સાંભળ્યું હોય તો પણ જણાવજો. ચાલો સત્સંગ શરૂ કરીએ. હવે આપણા ગ્રંથો શું કહે છે કે ફાગણ વદ એકમના દિવસે, એટલે એ ફાગણ વદ એકમના દિવસે તૈલાભ્યંગ કરવું. હવે તૈલાભ્યંગ એટલે શું? તો આપણા શરીર ઉપર સરસવનું તેલ અથવા તો તલનું તેલ લગાવવું સવારે ઉઠી શૌચક્રિયા આદિ કર્યા પછી, અને એના પછી સ્નાન કરવું. હવે તૈલાભ્યંગ કરવાથી શરીરના અનેક રોગોનો વિનાશ થાય છે, શરીર તેજસ્વી થાય છે, વિદ્યા, ધન, બુદ્ધિ, સંતતિ આદિમાં વૃદ્ધિ થાય છે. પછી એ બધું થઈ જાય પછી આપણું જે નિત્ય પૂજા પાઠ આદિ હોય એ કરી અને શું કીધું છે કે આંબાનો મોર ખાઓ. આંબાનો જે મોર પહેલો ઉગે આંબા ઉપર એ થોડો ઘણો ખાઓ, એવું નથી કે બહુ ખાઓ, પણ થોડો ઘણો આંબાનો મોર લાવવાનો, તોડવાનો, એને ધોઈ અને પછી ખાવાનો. અને એ જ્યારે આપણે ખાઈએ ત્યારે નારાયણની કૃપા પ્રાપ્ત થાય. હવે એના પછી શું લખ્યું કે આપણે પૂર્વ બાજુ મોઢું રાખવાનું આપણા ઘરમાં જ, આપણા ઘરમાં અથવા ઘરના આંગણામાં આપણે મોઢું પૂર્વ બાજુ રાખવાનું. ઘરના આંગણામાં અથવા ઘરમાં નીચે કશું પાથરી થોડું ઘણું છાણાથી લીપવાનું, ગાય માતાના છાણાથી લીપવાનું. એને લીપ્યા પછી ઉપર સફેદ તલ મૂકવાના અને જે સુવાસિની હોય કે ઘરની જે સ્ત્રી હોય, જે પરિણીત સ્ત્રી હોય, એમના હાથે ભગવાન વિષ્ણુની આરતી કરાવવાની. અને ભગવાન વિષ્ણુની આરતી કરાવો એ વખતે શું છે, ત્યાં આગળ જે સફેદ તલ મૂકેલા છે એની ઉપર વિષ્ણુ ભગવાનની મૂર્તિ મૂકવાની અને થોડી આંબાની મોર મૂકવાની અને વિષ્ણુ ભગવાનની આરતી કર્યા પછી બે હાથ જોડી આ વંદના કરવાની. ઓમ ચ્યુતમ અગ્ર્યમ વસંતસ્ય માકંદ કુસુમમ તવ સચંદનમ પીબામ્યદ્ય સર્વકામાર્થ સિદ્ધયે. હવે હું સરળ ભાષામાં તમને સ્ટેપ કહું ને આનો અર્થ પણ કહું છું.
એક તો આ વખતે જે છે એ આ શનિવારે છે, 15 માર્ચે આ દિવસ. હવે એ દિવસે પ્રાતઃકાલ ઉઠી શરીર ઉપર તૈલાભ્યંગ એટલે આખા શરીરે માલિશ કરવી ને માની લો કે કોઈને તકલીફ હોય, આખા શરીરે ના થાય તો માથામાં થોડું ઘણું તેલ નાખી અને પછી આપણે સ્નાન કરી લેવાનું. સ્નાન કર્યા પછી શું કરવાનું કે આંબાની જે મોર હોય એ તોડી લાવવાની અને ધોઈને પછી થોડી ઘણી ખાવાની, થોડી ઘણી. અને એવું માનો કે તમારે પૂજા કર્યા પછી ખાવી છે તો એ રીતે તમે કરી શકો. હવે આપણા ઘરના મંદિર આગળ નીચે કોઈ કપડું કે એવું પાથરી દેવાનું અથવા ઘરના આંગણામાં ગાય માતાના છાણથી બહુ નહીં, થોડું ઘણું લીપી દેવાનું. એ લીપી દીધું તો જ્યાં લીપણ છે, લીપેલો ભાગ છે ને ત્યાં આગળ એક કપડું પાથરો, સફેદ, પીળું કે લાલ ગમે તે, હવે કેટલું લાંબુ એવું નહીં, જસ્ટ ટુકડા જેવું પાથરો તો પણ ચાલશે. એની ઉપર એક મુઠ્ઠી સફેદ તલ મૂકો, એની ઉપર વિષ્ણુ ભગવાનની મૂર્તિ મૂકો અથવા શાલિગ્રામ ભગવાન મૂકો અને વિષ્ણુ ભગવાનને શાલિગ્રામની આગળ આંબાનું થોડું મોર મૂકી દો અને એમને પગે લાગો, ધૂપ અર્પણ કરો, દીવો ભગવાન આગળ ગાયના ઘીનો કરો, ઊભી વાટ આડી વાટ કોઈ લેવા દેવા નથી, ગાય માતાના ઘીનો દીવો કરો. ટૂંકમાં તમને જેવી પૂજા આવડે એવી પૂજા સંક્ષિપ્તમાં કરો. એ બધું થઈ જાય પછી આપણે ભગવાનની આરતી કરો. જે ભગવાનની આરતી કરવી હોય કરો. વિષ્ણુ ભગવાનની કરવાની, જય કાના કાળા કરો કે જય જગદીશ હરે કરો કે જય લક્ષ્મી રમણા કરો કે તમારે જે આરતી કરવી હોય કરો. આરતી બધું થઈ જાય પછી જે મોર જે આપણે ભગવાન આગળ મૂક્યો હતો પ્રસાદના રૂપમાં બધા એ ખાઓ. ભગવાનને ધરાવેલો પ્રસાદ છે એ પણ ખાઓ, પણ આંબાનો મોર અવશ્ય ખાઓ. અને એ જે બધી પછી સફેદ તલ કે આ તે બધું છે તમે પવિત્ર જગ્યા ઉપર વિસર્જિત કરી દેવાનું, કપડું ધોઈને પાછું પ્રયોગ કરવાનું અને જે લીપેલું છાણ છે એ તમે પછી કાઢી શકો છો. અને એ વખતે મેં કીધું ને કે લખ્યું ચ્યુતમ અગ્ર્યમ વસંતસ્ય માકંદ કુસુમમ તવ સચંદનમ પીબાભ્યદ્ય સર્વમ કામાર્થ સિદ્ધય, સર્વ કામાર્થ સિદ્ધય. આમ તો એવું કહેલું છે કે ચંદન સહિત પીવું પડે, પણ માની લો કે આજના ચંદન કેમિકલવાળા હોય, કોઈને તકલીફ થાય, પણ એટલીસ્ટ તમે આંબાનો મોર ખાઓ, થોડું જળ પીઓ, આ સ્મરણ કરીને. અને લખેલું છું શું છે, આ મંત્રનું સ્મરણ કરી અને લખ્યું છે શું, સર્વ કામાર્થ સિદ્ધય, મારા બધા જ કામ સિદ્ધ થાય એટલે હું આ રીતે આ પ્રયોગ કરી રહ્યો છું અથવા કરી રહી છું. તો કહેવાનો અર્થ છે કે આ પણ બહુ મહત્વનો દિવસ છે અને એ દિવસે પાછું લખેલું છે કે ભલે હોળાષ્ટક પૂર્ણ થયો, પણ હોળાષ્ટક પછીના જે દિવસ આવે 2-3 દિવસ ત્યાં સુધી પણ કોઈ શુભ કામ કરવું નહીં. ખાસ કરીને સ્પેસિફિકલી શબ્દ વાપરેલો છે ફાગણ વદ એકમના દિવસે પણ કોઈ શુભ માંગલિક કાર્ય ન કરવું જોઈએ. આ હતો આજનો સત્સંગ. જો તમને આ સત્સંગ વિશે વિડીયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. ખૂબ જ જલ્દી મળીશું નવા વિષયને વિડીયો સાથે. તમે જોતા રહો ચાલો સત્સંગ કરીએ મારી સાથે. આપ આપનું અને આપના પરિવારનું અવશ્ય ધ્યાન રાખજો. ૐ ગણેશ, હર હર મહાદેવ.